સુરત શહેરના સચીન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એક્ટિવા મોપેડ ચોરી કરતા બે ઇસમને એક્ટિવા મોપેડ જેની કિંમત રૂપિયા ચાલીસ હજારના મુદ્દામાલ સાથે પકડી પાડતી ઉધના પોલીસ સર્વેલન્સ ટીમ. સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત તથા ખાસ પોલીસ કમિશનર વાબાંગ જામીર સેક્ટર એક સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ભગીરથ ગઢવી ઝોન બે તથા નાયબ પોલીસ કમિશનર ચિરાગ પટેલ સી ડિવિઝન નાઓએ બાઇક ચોરી સંબંધિત બનતા ગુનાઓ ડિટેક્ટ કરવા સારું જરૂરી સૂચનાઓ આપેલ. ઉપરોક્ત સૂચના અનુસંધાને ઉધના પોલીસ સ્ટેશનના police inspector Shri S N Desai સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ surveillance police sub inspector Shri M K Israni નાઓના નેતૃત્વમાં સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સાથેના પોલીસ કોન્સ્ટેબલ વિજયજી શ્રવણજી તથા પોલીસ કોન્સ્ટેબલ વિક્રમભાઈ રૂખડભાઈ નાઓની સંયુક્ત બાતમીના આધારે સચિન પોલીસ સ્ટેશનના એક્ટિવા મોપેડ ચોરીના આરોપીઓ સલમાન ફિરોઝ પઠાણ, ઉંમર વર્ષ બાવીસ, ધંધો મજૂરી, રહે મદીના મસ્જિદની પેલી ગલીમાં, લિંબાયત, સુરત શહેર તથા સંજય બાબુલાલ પવાર, ઉંમર વર્ષ પિસ્તાળીસ, ધંધો મજૂરી, રહે ઘર નંબર પાંસઠ, મૈસૂરી પાર્ક સોસાયટી, ગોડાદરા નહેરની બાજુમાં, ગોડાદરા, સુરત શહેર, મૂળ વતન ગામ બારડો, તાલુકો જલગાંવ, મહારાષ્ટ્ર નાઓને એક્ટિવા મોપેડ જેનો registered number G J zero five M K six five double seven જેની કિંમત રૂપિયા ચાલીસ હજારની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડી ઉપરોક્ત ઈસમો વિરુદ્ધમાં બીએનએસ કલમ પાંત્રીસ એક એ મુજબ કાર્યવાહી કરી ઉપરોક્ત પોલીસ કર્મચારીઓએ ખૂબ જ સારી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે.